નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દીપોમાં.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દીપો.
આપણે એક video vayrel થયો છે, ગમન ભુવાજી અને ઉમેશ બારોટનો ઝઘડો થયો છે.
આપણે એક video વાયરલ થયો છે, ગમન ભુવાજી અને ઉમેશ બારોટનો ઝઘડો થયો છે.
તો ભાઈ, તું ભુવાજીનું નામ કેમ ખરાબ કરે છે?
તો ભાઈ, તું ભુવાજીનું નામ કેમ ખરાબ કરે છે?
મારો બસ કહેવું એટલું જ છે કે તું બહારથી ધમકી આપે છે ગમન ભુવાજીને.
મારો બસ કેવું એટલું જ છે કે તું બહારથી ધમકી આપે છે ગમન ભુવાજીને.
તું હરિયાણા હોય, પંજાબ હોય કે દિલ્હી હોય, ગમે તે હોય, તું એકવાર સાંથલમાં આવ અને તું મુલાકાત કર ભુવાજીથી, તો તને બતાવીએ અમે કે દીપોમાં શું કહેવાય અને ગમન ભુવાજી શું કહેવાય.
તું હરિયાણા હોય, પંજાબ હોય કે દિલ્હી હોય, ગમે તે હોય, તું એકવાર સાંથલમાં આવ અને તું મુલાકાત કર ભુવાજીથી, તો તને બતાવીએ અમે કે દીપોમાં શું કહેવાય અને gaman bhuvaji શું કહેવાય.
ગમન ભુવાજી કંઈ જેમ તેમ વ્યક્તિ છે?
ગમન ભુવાજી કંઈ જેમ તેમ વ્યક્તિ છે?
તું ગ્રુપમાં ખોટા ખોટા બી મેસેજ મૂકે છે, ધમકી આપે છે.
ગ્રુપમાં ખોટા ખોટા બી મેસેજ મૂકે છે, ધમકી આપે છે.
ગમન ભુવાજીએ તને ખુલ્લેઆમ ધમકી આપી છે અને હું પણ તને ધમકી ખુલ્લેઆમ આપું છું કે તું ભુવાજીનું નામ ખરાબ નહીં કર.
ગમન ભુવાજીએ તને ખુલ્લેઆમ ધમકી આપી છે અને હું પણ તને ધમકી ખુલ્લેઆમ આપું છું કે તું ભુવાજીનું નામ ખરાબ નહીં કર.
તું એકવાર સાંથલ આવ, સાંથલ આવી અને બતાવ, તો અમે તને બતાવીએ કે દીપોમાં શું કહેવાય અને ગમન ભુવાજી કોણ છે.
તું એકવાર સાંથલ આવ, સાંથલ આવી અને બતાવ, તો અમે તને બતાવીએ કે દીપોમાં શું કહેવાય અને ગમન ભુવાજી કોણ છે.
તું ગમન ભુવાજીનું નામ ખરાબ કરે છે સરેઆમ.
ગમન ભુવાજીનું નામ ખરાબ કરે છે સરેઆમ.
તું અહીંયા આવ, મેસેજમાં ધમકી ના આપ અને રૂબરૂ મળ તું.
તું અહીંયા આવ, મેસેજમાં ધમકી ના આપ અને રૂબરૂ મળ તું.